એટલે આજ છે ને અમારી પાસે જેટલો સામાન છે ને વિડીયો શૂટિંગનો, તો એ બધો તમને બતાડવાનો છે. બાકી આ છે ને આપણું સિલ્વર પ્લે બટન ને આ આપણું golden play button. Hello to family, good morning, કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતો બધા મજામાં જ હોય. તો તમને બધાને એમ થતું છે કે આ જોશમાં કેમ એટલો બધો વ્લોગ સ્ટાર્ટ કર્યો? તો એમાં એવું છે, આજનો વ્લોગ આખો દિવસ જેટલો ઉતારીને આજનો આખો વ્લોગ જોશમાં જ આજ મારે ઓલું કરવાનું છે, ચેલેન્જ છે. કામ હાવ નબળો નબળો હાવ એવી રીતે કાંઈક બોલો ને, હાવ ઢીલું ઢીલું, આજ એવું નથી બોલવું, આખો વ્લોગ જોશમાં જ કરવાનો છે. મને ખબર નથી કેમ કે પહેલાં હું જોશમાં વ્લોગ ઉતારતો ત્યારે હિન્દીમાં ઉતારતો ને તારે, પણ હવે હું છે ને હવે ગુજરાતીના ઉતારું ને એ હાવ ઢીલો ઢીલો ને હાવ હળવું હળવું ને હાવ એવી રીતે ઉતારું. તો આજનો વ્લોગ છે ને જોશમાં જ આખો દી થવાનો છે, એટલે તમને જોવાની લગભગ મજા આવે છે. એટલે તેજલ ભાભી તૈયાર થઈ ગયા છે. વિડીયો ઉતારવાનો છે કે ક્યાં જાવ?
હરાઈ લેવા.
કરાઈ લેવા જાય છે ને અત્યારે એક વાગે હશે ને ખાવાનું તો બનાવવું પડશે ને, એટલે ખાવાનું બનાવવા તો થોડોક સામાન લેવા જાય છે, રાય લેવા જાય છે, બધું કરવા જાય છે. ને આજ થોડોક વરસાદ આવ્યો હતો ને હાજે, તે આમ જો કેટલું બધું પાણી ભરાઈ ગયું આપણી સોટાથીમાં. આ ગેસના બાટલા પેલા મૂકતા ને તે ખાડા પડી ગયેલા છે, શું કહેવાય, ગોબા પડી ગયેલા છે. એટલે ગોબા હોય ને એમાં ખાડા જેવું હોય એટલે પાણી ભરાઈ જાય. એટલે જ્યારે વરસાદ આવે ત્યારે આમાં પાણી ભરાઈ જાય. હર્ષનો ભાઈ બનવા એટલે પણ આવેલો છે હર્ષ રમા, પણ હર્ષભાઈ તો અહીં હુતેલા છે. જો અહીંયા એક વાગ્યો ને તે ભાઈ ચાર થી ને સુઈ ગયા. અને અત્યારે નવરાવ્યો, પછી ચાર કર્યો, કેટલો કર્યો, પછી ચાર કરીને હુવરાઈ દીધો એને. તો ભાઈ અત્યારે છે ને બે વાગ્યા છે ને મમ્મી તે વૈયા છે બામંદિરેથી ને બપ્પા તે વૈયા છે વાડીએથી, ને હર્ષ તે જાગી ગયો છે. હર્ષ તો જાગો જાગો ને મૂડવાનથી થઈ વેફર ખાઈ જાગી ગયો તું એલા? હે જાગે ને એટલે કઈ બોલે નહીં, મૂડ જ ન હોય એનો જાગે તારા. હું આમને બેઠો હતો ને તો મને વસાઈ રહ્યો કે અમે છે ને કે કેટલા વર્ષથી વિડીયો ને બધું શૂટિંગ કરી, તો એનો બધો સામાન ને એવું બધું હોય એ તો તમને દેખાડવો પડે ને. એટલે આજ છે ને અમારી પાસે જેટલો સામાન છે ને વિડીયો શૂટિંગનો, તો એ બધો તમને બતાડવાનો છે. તે આવડો છે ને આપણે બધો સામાન કાઢી લીધો. જો આ બે જોવે છે અત્યારે, ને આ સામાન તો ઓછો છે, અડધું તો તૂટીને ફૂટીને ભાંગીને બધું કેટલું ફેંકી રીતે દીધેલું છે. એટલે આ છે ને ફિફ્ટીન પર્સન્ટ છે આવડું. તો હાલો છે ને હું તમને એક એક કરીને કહું કે આજ હું હું વસ્તુ છે અમારે વિડીયો શૂટિંગ માટે. સો સાત વર્ષ થઈ ગયા છે તારો અમારા ભાઈ ને હું બધા છે ને વર્ક કરી યુટ્યુબમાં અને બીજા પ્લેટફોર્મ ઉપર ને, એટલે આ બધો સામાન અમે બહુ ખરીદો. પણ આ અડધો સામાન છે એટલે અડધો જ બતાડી શકશું, બાકી હાલ એટલો જેટલો છે ને તમને બતાડી. સૌથી પહેલા છે ને આ મારા ભાઈનું સપનું ડ્રીમ હતું. જ્યારે મારા ભાઈને કાંઈ તો જ્યારે ટિકટોકમાં વિડીયો બનાવતો ત્યારે આવડું એની પાસે નહોતું, પણ તારે છે ને આવડું મારા ભાઈનું ડ્રીમ હતું કે આ મારે એક વાર તો લેવું છે જો ટ્રાયપોડ.
પેલા ટિકટોક બનાવતો તારે તો આવડું આ હતું.
પણ તારે આવડું આ હતું, પણ તારે પૈસા નતા ને, આપણું બજેટ નતું ને કે આવડું આ લઈએ કેમ. તારે જો આવડું આ હતું, હું તમને પછી આનું કહું તો આવડું હશે ને લગભગ પચીસો રૂપિયાનું કે એમ કાંઈક હશે, મને હરખી એક્ઝેક્ટ પ્રાઇસ નથી આની ખબર, બે હજાર પચીસનું લગભગ હશે. તો આવું કાંઈક છે ને આવડું હશે ને તમને અત્યારે નાનું એવું લાગે કારણ કે જે ખોયેલું નથી ને એટલે. બાકી આવડું છે ને મારથી મોટું આવડું ટ્રાયપોડ છે, મારથી મોટું છે, તમે સમજી શકો કે કવડું છે. બાકી છે ને આવડું અત્યારે ભાંગી તૂટી ગયેલું છે ને લૂઝરથી કામ કરવું પડે. જો અહીંયા આવે ને ફોન અટેચ કરવાની તૂટી ગયેલું છે, એટલે મેં આ લૂઝરથી કામ કરી. એટલે આ શું કરે આ કાનમાં નાખીને ગાય કહી શકું નહીં. બાકી બીજું આ ટ્રાયપોડ આવડું આ જ્યારે આપણી ભાઈ કાંઈ બજેટ જ નહોતું ને, કાંઈ આપણી ભાઈ પૈસા જ નતા ને, ત્યારે મંગાવ્યું છું લગભગ ચારસો પાંચ. આની પ્રાઇસ તો મને જરા નથી ખબર, ચારસો પાંચસો રૂપિયા હોય તો કોને ખબર, નાનું એવું છે. જ્યારે મેં આવડો લીધું હતું ને ત્યારે તો મને કવડું મોટું ડું લાગતું હતું. હું ત્યારે નાનો એવો હાવ હતો ને, આ જરીક મોટું થાય, આ તો ઓછું જ કર્યું, પણ જરીક અહીંથી મોટું થાય, જરીક અહીંથી મોટું થાય, એટલે આવડો આ લગભગ આવડું થતું છે. ને હું જ્યારે નાનો હતો ને ત્યારે આવડો લીધું હતું ને, ત્યારે તો આવડો કવડું મોટું લાગતું, કેમ કે આને આ મારી હાઈટનું હતું ને, એટલે એટલે આવડો લગભગ ચારસો પાંચસો રૂપિયાનું છે. મારા ભાઈને ખબર છે, મને આની પ્રાઇસ નથી ખબર. આવા આપણે બે ત્રણ લીધા હતા, આ એક જ આપણી પાસે રહ્યું છે. આ આપણે બે કા ત્રણ લીધા, હા આવડો ત્રીજું છે. બીજા બધા છે ને તૂટી જાવ ને કોને ખબર ક્યાં જાવ હોય. જ્યારે સાટ આવે ને એટલે ઘાયકમાં મારે થોડુંક બતાડવું પડશે તમને. ને બીજું છે આવડું આ ડિજીટેકનું આવડું આ કાંક છે ને, આ કેવું સાહેબ રિફ્લેક્શન પડે, આપણે કાંક અંધારે જેવું હોય, ઓલે પણેથી સનલાઇટ પડતી હોય તો આપણે મોઢે ચમક આવે, આપણે ઓલે પણેથી સૂરજ આવતો હોય તો આપણે આ બાજુ ફરીને આમ ઊભું રહેવાનું હોય, તો અહીંયા આપણે લગાડી દેવાનું, આમ ગોળ ફરતું સકડું આવે, એને આવી રીતે આમ નાખી દેવાનું, એટલે આ રિફ્લેક્ટ મારી ડાયરેક્ટ આપણા મોઢે ઉપર પડે, એટલે આપણું મોઢું મસ્તીનું સાંસા મુખડા જેવું આવે થોડું થોડું, એટલે મસ્તીનું આવે. અલગ બે ત્રણ અલગ અલગ કલર આવે, ગોલ્ડન આવે, સિલ્વર આવે ને એક પીળા જેવું કાંઈક આવે, એ કોને ખબર, ત્રણ આવે. કે આ એવડું રિફ્લેક્ટ મારવાનું છે. ને આ છે કીબોર્ડ આપણું, જે પેલા આપણી પાસે કમ્પ્યુટર હતું ને એનું લાઇટિંગ વાળું છે. બાકી આની હારે છે ને આપણી પાસે માઉસ એ તો નતું, પણ માઉસ કોને ખબર ક્યાં હોય, આ જો હોય. અત્યારે આપણી પાસે ખાલી આ છે તાન પેક.
ત્યારે આપણે ભાઈ કેટલું બધું કા હતું તારે.
અત્યારે તો કોને ખબર ક્યાં વહી ગયું એ બધું. બાકી આ છે ને આપણું સિલ્વર પ્લે બટન ને આ આપણું ગોલ્ડન પ્લે બટન, પણ અત્યારે આ નથી બતાડવાનું, આ પછી ક્યારેક તમને બતાડશું આ. બાકી તમે જોયેલું તો હશે, પણ તમને અત્યારે નથી બતાડવું. બાકી આ છે આપણી પાસે ગિમ્બલ, આ કાઢ તો આ ગિમ્બલ છે, તમને ખબર હોય તો આપણે જ્યારે મૂવી ને બધી શૂટિંગ થતી હોય ને થતા હોય ને સોંગ ને ત્યારે આનો ઇસ્તેમાલ કરે, પણ અમારા પાસે એટલું બહુ મોંઘું ને, લગભગ પાંચ હજારનું છે. આ બહુ મોંઘું નથી, ખાલી પાંચ હજારનું આવડું અમારી પાસે છે.
પાંચ હજાર એ કેટલા કહેવાય જતો, પાંચ હજાર.
હમ પાંચ હજાર આપણે મોંઘું નથી, હા ઓછામાં ઓછી કિંમત છે આ ગિમ્બલની, કેમ કે આવડો છે ને બહુ વર્ક કરે ને આવી રીતે જો આ કેવું છે ફોટો, એવી રીતે અટેચ કરવાનો હોય ને આપણે ગમે એટલે આમ હલાવીને એટલે ફોન હલે નહીં, સ્થિર આમ નામ રહે, એટલે આવડું આ ગેમ્બલ એ કામે આવે.
આ ખુલ્લું ખાલી હું
એ આને આપણે કંઈ જોતા નથી, કોઈકને જોતું હોય ને તમે કોમેન્ટ કરજો તમારે જોતું હોય તો. બાકી છે ને આવડું હાવ નવે નવું છે, આનું આપણે છે ને કંઈ ઇસ્તેમાલ જ નથી કર્યો, લીધું તો એમ નમ એટલે બે ત્રણ વાર આપણે જોયું ને આનાથી આપણે શૂટિંગ કોમેડી વીડિયો કરવા સ્પેશિયલ લીધું હતું, પણ આનાથી આપણે કંઈ શૂટિંગ કરતા નથી. ને આ હું ઇલાજ સ્ટાર્ટ ફોન ક્યાં નાખવાનો હોય?
ઈ કે સ્ટાર્ટ
ના નાખવાનો હોય ફોન. વાહ ભાઈ વાહ. બાકી હજી હું તમને એક વસ્તુ દેખાડવાનું ભૂલી ગયો. આમ જો એ આવડું આ છે, એક આ છે, એક આ ને એક આ, આ બે માયક. એક માયક તો ખોવાઈ ગયો, આપણી પાસે પેલી બે છે. જે આ માયક છે ને એ આ બહુ સારું આવે, ગ્રેનરનું છે એવડું. એમ એક હતું પણ ખોવાઈ ગયું, ત્યાં પડી ગયું એવડું. અત્યારે તો છે ને આ બે માયક છે, પણ આ બે નતા, આપણી પાસે ત્રણ માયક હતા. એક હતું એવડું બહુ સારું હતું, એવડું તે પડી ગયું, કોને ખબર ક્યાં ગયું હોય. આપણે રસ્તામાં જતા હતા ને ને ત્યાં પડી ગયું છે, પણ ક્યાં પડ્યું એ ખબર નથી, ખોવાઈ ગયેલું છે એવડું. ને ખોવાઈ ગયું ને પછી આપણે આ મંગાવ્યું હતું, તો આ આપણે થોડાક દિવસ વાપર્યું તો આની પિન તક ભાંગી તૂટી ગઈ. એ પછી આ ઓલું છે તે આ મંગાવવું પડ્યું. કે જેટલા કોમેડી વીડિયો આવે ને એ આ માઇકના જ આવે. જો આ હાલા ભાઈ મૂકી દઈએ આને આપણે. તો હવે જે વસ્તુ હું તમને બતાડીને એ ન હોત ને તો આપણે વિડીયો ઉતારવાનું શરૂ જ ન કરાત. આ ફોન છે ને એ આઈફોન થર્ટીન, જો આ પછી અત્યારે દેતો નથી પણ આપણો આઈફોન થર્ટી છે. આપણે આ સ્પેશિયલ વિડીયો ઉતારવા માટે લીધો હતો. આપણે જ્યારે આ લીધો ને ત્યારે એને ત્રેપન હજાર પ્રાઇસ હતી, અત્યારે લગભગ પિસ્તાલીસ હજાર છે. ને હજી એક આ મોબાઈલ ઉભો તમને દેખાડું તો આવડો આ ફોન એ આપણે હમણાં જ લીધો હતો થોડાક દિવસ, એટલે મહિનો થઈ ગયો છે ભાઈ, નહીં મહિનો તો એટલો બધો, પંદર દિવસ છે, પંદર દિવસ છે ને તારે આવડો લીધો હતો. આ આઈફોન ફિફ્ટીન છે. આપણે આ આઈફોન છે ને એસી હજારમાં લીધો હતો અને આ આપણે એક નહીં બે લીધા છે, જેનાથી શૂટિંગ થાય છે એ ને કાવડા જે આગળ મારા ભાઈ પાસે હતો ને એ જ કલર ને એ જ કવર ને બધું આપણે પરફેક્ટ એ જ લીધું. આ જો આ પછી શૂટ થાય છે ને એવડે આ જ ફોનથી થાય છે ને આનાથી હું વ્લોગ ઉતારું, મારે જેટલા વિડીયો આવે ને એ બધા આવડે આ જ ફોન ના આવે. એટલે આ ન હોત ને તો આપણે વિડીયો શૂટિંગ સારી ક્વોલિટીમાં ન થાત. ને આપણે છે ને જે પહેલા આપણે કોમેડી બધી વિડીયો ઉતારતા ને એ બધા આઈફોન થર્ટીનમાં જ આવતા, જે આપણે હર્ષભાઈ ભાઈ છે ને એ આઈફોન થર્ટીનમાં ઉતારતા, પણ આપણે થોડીક ક્વોલિટી સુધારવાની થોડીક ફરજિયાત જરૂર હતી એટલે અમે આઈફોન ફિફ્ટીન બે લઈ લીધા. ને હવે છે ને આપણો આ ફોન આવે, આપણો ઇન્ફિનિક્સ not fourteen pro, આ સ્પેશિયલ છે ને મારે આટલું લીધો હતો. ને આનાથી જ આપણું પહેલું કરિયર શરૂ વાત છે તે આપણે ગુજરાતીના કરિયરની. આપણે જે પહેલો વિડીયો તમે જોયો ન હોય તોય જોઈ આવો. આપણો પહેલો વિડીયો જે કોમેડીનો છે ને કોઈ દી ઉતાર્યો નતો, આપણે પહેલો વિડીયો છે ને આપણી ચેનલનો એ આપણે આ મોબાઈલથી શૂટિંગ કરેલો છે. આપણે પહેલાંના જેટલા વિડીયો છે એ બધા આ મોબાઈલમાં શૂટિંગ કરેલા છે, એટલે કરિયરની શરૂઆત આ ફોનથી થયેલી છે. ને અહીંયા જો આપણે હર્ષભાઈનો ભાઈબંધ, હા એને સામું જોવે, એનો ભાઈબંધ છે આવડો રમુકડું. જો ફોને લાગી ગયો, જો બસ ને લાવો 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 લે લે, કેવો કેવો ફોનનો એવો થઈ ગયો. તો આવી જશે આપણે આપણા સ્ટુડિયોમાં એડિટિંગ કરવા માટે. તો હાલો આ બ્લોગને આપણે આજે એન્ડ કરી દઈએ. તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળી બીજા બ્લોગમાં, તો જય માતાજી, જય દ્વારકાધીશ. બાય.